ભાવનગર જિલ્લાના શિહોર નજીક ગાંગડી ગામ નજીક કારીના નાળા પાસે ચક્કરડો અને મારુતિ વેલો ગંભીર અકસ્માત. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા, ટ્રાફિક જામ. મળતી વિગતો મુજબ ચક્કરડો પાલતાણા પંથકનો હોવાનો અને ડુંગળી વેચવા જતો હતો ત્યારે ભાવનગર ટોપ થ્રી નજીક રહેલા હતા અને વલભીપુરના પછે ગામ ખરખરાના કામે જઈ આવતા ત્યાં સામસામે ચક્કરડો અને ફોર વ્હીલરનો થયો અકસ્માત. પાંચથી છ લોકોને ઈજા થતા ત્રણ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે. ભાવનગર હોસ્પિટલમાં તમામને ચાર વારથી ખસેડાયા. મોટો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો અને ટ્રાફિક ખુલ્લો કરાયો. ગાંગડી ગામના ચેવાભાવી લોકો ઘટના સ્થળે દોડી ગયા અને ઘાયલોને હોસ્પિટલમાં ખસેડવા તાકીદે તજવીજ હાથ ધરી. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા, ટ્રાફિક જામ, ત્રણથી ચાર એમ્બ્યુલન્સ ઘટના સ્થળે. વધુ વિગતો મેળવાઈ રહેશે. રિપોર્ટ ડાયાભાઈ ડાભી, શિહોર.
ઈ તો ઈ બેને હુવા દીધા, ભલે હું તમે તું કરતા રહે બધું. હાલે લે, આપું લે.
સિરિયસ એક સિરિયસ.
હા, પડે ને, શું વાંધો?
ઓલાના કાંઈ આપણે નથી પાડવા, પણ માથું પાડે.